યા દેવી સર્વભૂતેષુ મા શાકંભરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મા અંબાનું પ્રતીક અને લક્ષ્મી દેવીનું સ્વરૂપ એટલે શાકંભરી દેવી. મા પાર્વતીએ દુષ્કાળના સમયમાં સતયુગની અંદર પડેલા દુષ્કાળથી તમામ સજીવ સૃષ્ટિને બચાવવા માટે લીધેલું એક સ્વરૂપ એટલે કે શાકંભરી દેવીનું સ્વરૂપ. આ વાત અને આ કથા અલગ અલગ વેદ પુરાણની અંદર બતાવવામાં આવેલી છે. એમાં માર્કંડ પુરાણની અંદર બતાવવામાં આવેલું છે, જેની અંદર માર્કંડ પુરાણની અંદર, ત્યારબાદ છે ચંડીપાઠની અંદર બતાવવામાં આવેલું છે અને દેવી ભાગવતના 11મા અધ્યાયની અંદર મા શાકંભરીનું વર્ણન બતાવવામાં આવેલું છે. જ્યારે પૃથ્વી ઉપર દુષ્કાળ પડેલો અને હિરણ્યકશ્યપુના વંશજ એટલે કે દુર્ગમ નામનો રાક્ષસ જ્યારે મા ભગવતી સાથે યુદ્ધે ચડ્યો, જેણે પૃથ્વી ઉપર અસંખ્ય દુષ્કાળ ફેલાવેલો, સજીવ સૃષ્ટિને નહિવત કરેલી અને તમામ દેવી દેવતાઓની પ્રાર્થના સાંભળી અને મા ભગવતી મહાદેવીએ જેનું સ્વરૂપ લીધેલું એવું છે શાકંભરી સ્વરૂપ. મા ભગવતીએ પૃથ્વી ઉપર પીડાતા માણસો, સજીવ સૃષ્ટિને પીડા જોઈ અને મા ભગવતીના આંખમાંથી આંસુ ટપક્યા. જે આંસુનો રસ હતો એ તમામ શાકભાજી, ફળો, ફૂલો આ તમામની અંદર પ્રસર્યો અને મા ભગવતીએ દુષ્કાળમાંથી તેમણે પૃથ્વીને બચાવેલી, જેની કારણે મા ભગવતીને શાકંભરી એવું નામ આપવામાં આવેલું હતું. આ મા ભગવતીના અલગ અલગ સ્વરૂપ અને મા ભગવતીની ઉર્જા એ નૈસર્ગિક વાતાવરણની અંદર સમાય, જેના કારણે અત્યારે વસંત ઋતુ એવું પણ ગણવામાં આવે છે. પ્રકૃતિને જીવનદાન મળ્યું. મા ભગવતીનો મહિમા અપરંપાર ગણવામાં આવે છે.
આ કથાનું માર્કંડ પુરાણમાં તેમજ ભાગવતના 7મા સ્કંદમાં, દેવી ભાગવતના અને 11મા સ્કંદમાં બતાવવામાં આવેલું છે. શાકંભરી દેવીની શક્તિપીઠ એક રાજસ્થાનના સાંભર જિલ્લામાં મંદિર આવેલું છે. ઉત્તર પ્રદેશમાં શાકંભરી પીઠ પણ આવેલી છે. કર્ણાટકના બદામી અને બેંગ્લોર શહેરમાં શાકંભરીને મા અંબાના નામ તરીકે, એટલે કે અમ્માના નામ તરીકે જાણીતા છે. આનો મહિમા અલગ અલગ રીતે વર્ણવવામાં આવેલો છે. હવે આપણે મા ભગવતી શાકંભરીના મહિમા કે મા ભગવતીનો આશીર્વાદ આપણને કઈ રીતે મળે, તો કે મા ભગવતીનું અનુષ્ઠાન કરવું, ચંડીપાઠનું ગાન કરવું, માતા ભગવતીના શરણે અલગ અલગ ફળ ફળાદી, શાકભાજી, ફૂલ આ તમામ વસ્તુ ધરી અને મા ભગવતીને લાડ લડાવવા, તેમજ નરવાણ મંત્ર જપ, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, તેમજ નરવાણ મંત્ર જપ ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચે નમઃ આનો જાપ કરવો. આવા જાપ કરવાથી મા ભગવતીના આશીર્વાદ મળે છે અને ઘરના અનાજના ભંડાર સદાયને માટે ભરેલા રહે છે. હવે જાણીએ કે આ મા શાકંભરીનું મહિમા ક્યારે છે? તો કે પોષ સુદ આઠમથી મા શાકંભરીનો પ્રાગટ્ય નવરાત્રિ શરૂ અને પોષ સુદ પૂનમના દિવસે મા ભગવતીનું પ્રાગટ્ય છે. એટલા માટે તમામ શક્તિપીઠોમાં મા શાકંભરીનો અવતરણનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉત્સવ છે ક્યારે? તો કે પોષ સુદ પૂનમને સોમવાર તારીખ 13/1/2025ના દિવસે મા ભગવતીનું સ્વયંભૂ અવતરણ અને શાકંભરી રૂપે પ્રગટ થયેલા, એ માટે તમામ શક્તિપીઠો તેમજ ગુજરાતમાં અંબાજી શક્તિપીઠમાં મા શાકંભરીનો આ પ્રગટ ઉત્સવ ઉજવવામાં આવે છે. ચાલો આપણે પણ મા ભગવતીનું આ પોષ સુદ આઠમથી શરૂ થતી નવરાત્રિ ઉજવીએ. અસ્તુ.